નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં ઓપરેશન સિંદૂરની સફળતા પર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં રેલવે અધિકારીઓ અને રેલવે સુરક્ષા બળ તેમજ ભારત સ્કાઉટના સભ્યો જોડાયા. ભુજની જી.કે. જનરલ અદાણી હોસ્પિટલ ખાતે હાઇપરટેન્શન દિવસની ઉજવણી, હાઇપરટેન્શનથી બચવા માટે લોકોને માહિતગાર કરાયા. મહીસાગરમાં વિશ્વ હાઇપરટેન્શન દિવસ નિમિત્તે જનજાગૃતિ અભિયાન અને આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ પ્રતિબંધિત આતંકવાદી સંગઠન આઈએસઆઈએસના સ્લીપર મોડ્યુલના બે સભ્યોની ધરપકડ કરી. ભારત તેના અવકાશ કાર્યક્રમના એકસો એકમા મિશન સાથે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરવા માટે તૈયાર. ઇસરોનું પીએસએલવી સી એકસઠ રોકેટ આવતીકાલે સવારે છ વાગ્યે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન સ્પેસ સેન્ટરથી પૃથ્વી નિરીક્ષણ ઉપગ્રહ ઈઓએસ જીરો નવ ઉપગ્રહ સાથે ઉડાન ભરશે. જામનગરના મોમાઈનગરમાં ડિમોલેશન કરવામાં આવ્યું. વરસાદી પાણીના નિકાલ માટે અવરોધરૂપ મકાનોને તોડી પાડવામાં આવ્યા. અમદાવાદમાં એએમસી દ્વારા મકરબા વિસ્તારમાં ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા. સરકારી જમીન પર બસો અઠ્ઠાવન મકાનો અને અઠ્યાવીસ કોમર્શિયલ મિલકતોનું ડિમોલિશન કરાશે. અમદાવાદમાં કલેક્ટર સુજીત કુમારના અધ્યક્ષસ્થાને જળ અને સ્વચ્છતા મિશનની બેઠક યોજવામાં આવી. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં સાયક્લોન સર્ક્યુલેશન. આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. આભાર.